નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું 20મા હપ્તા અંગે કે 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં કઈ તારીખે જમા થશે અને કેટલો જમા થશે, શું હપ્તાની રકમમાં વધારો કરવામાં આવ્યો છે એ બાબત અંગે પણ મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું અને માહિતી મેળવીશું કે એવા કયા ખેડૂતો છે જેના ખાતામાં 20મો હપ્તો 2000ની જગ્યાએ 4000નો પડશે અને એવા કયા કારણોસર ખેડૂતોના ખાતામાં 20મો હપ્તો જમા ન થઈ શકે એ બાબત અંગે પણ મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને અવનવી માહિતીની મળતી રહે સૌથી પહેલાં. અને 100% માહિતી મિત્રો આજે આપણે આ 20મા હપ્તા અંગે લઈને આવ્યા છીએ અને જ્યારે મિત્રો 20મા હપ્તાની તારીખ જાહેર થશે ત્યારે મિત્રો સૌપ્રથમ અમારી આ ચેનલના માધ્યમથી તમને જણાવવામાં આવશે કે આ તારીખે ખેડૂતોના ખાતામાં 20મો હપ્તો જમા થશે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે ખેડૂતોના ખાતામાં 20મો હપ્તો કઈ તારીખે જમા થશે. તો સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીએ કે એવા કયા ખેડૂતો છે જેના ખાતામાં 20મો હપ્તો 4000નો જમા થશે. તો મિત્રો જણાવીએ કે મિત્રો જે ખેડૂતોના ખાતામાં 19મો હપ્તો એટલે કે પાછલો હપ્તો જે ખેડૂતોના ખાતામાં નહોતો જમા થયો એવા ખેડૂતોના ખાતામાં 20મો હપ્તો 2-2 હજાર કરીને 4000 રૂપિયાનો મળશે. તો ખેડૂત મિત્રો, આગળ વાત કરીએ કે કયા ખેડૂતોને 2000ની જગ્યાએ 3000નો હપ્તો મળશે. તો મિત્રો આ 3000નો હપ્તો ગુજરાતના ખેડૂતો માટે લાભદાયી નથી. મિત્રો આ જે હપ્તો છે જે મિત્રો રાજસ્થાન અને હરિયાણાના જે ખેડૂતો છે જેને મળવાપાત્ર છે. આજ વર્ષે સૌપ્રથમવાર ભાજપાની સરકાર ત્યાં આવતાની સાથે જ ખેડૂતોના ખાતામાં 3000ના હપ્તાની અંગે જાહેરાત કરવામાં આવી છે. અને જે મિત્રો ગુજરાતમાં જે મિત્રો પાછલા 20 વર્ષથી પણ ભાજપાની સરકાર હોવા છતાં પણ ખેડૂતોને 2000નો જ હપ્તો મળી રહ્યો છે. મિત્રો જો તમે આ કામ નહીં કરાવ્યા હોય તો મિત્રો તમને 20મો હપ્તો મળવાપાત્ર નથી. જે મિત્રો આગળ પાછલો જે હપ્તો હતો 19મો હપ્તો જે મિત્રો ફાર્મર રજિસ્ટ્રી નથી કરાયું, પરંતુ ઘણા બધા ખેડૂતોના ખાતામાં તે હપ્તો મળી ગયો હતો. પરંતુ મિત્રો આ વખતે તમે ફાર્મર રજિસ્ટ્રી નહીં કરાવી હોય, eKYC નહીં કરાવ્યું હોય તો મિત્રો તમને આ હપ્તો મળવાપાત્ર નથી. અને મિત્રો આ હપ્તો જે મિત્રો પાછલો હપ્તો જે ફાર્મર રજિસ્ટ્રી કરાવી હતી અને સંપૂર્ણ કાગળિયા કમ્પ્લીટ હોવા છતાં પણ મિત્રો હપ્તો નહોતો મળ્યો એવા ખેડૂતોને આ વખતે મિત્રો 4000નો હપ્તો મળશે. જે મિત્રો 19મો અને 20મો બંને જમા કરી દેવામાં આવશે. જે મિત્રો તારીખની મિત્રો હજુ કોઈ સત્તાવાર રીતે જાહેરાત નથી થઈ.
પરંતુ મિત્રો, જે 19મો હપ્તો હતો એ 18 ફેબ્રુઆરીથી 24 ફેબ્રુઆરી સુધીમાં જમા કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ મિત્રો 4 મહિના બાદ તરત જ ખેડૂતોના ખાતામાં 20મો હપ્તો જમા કરવામાં આવશે. તો મિત્રો, જૂન મહિનામાં 15થી 25 તારીખ સુધીમાં ખેડૂતોના ખાતામાં 20મો હપ્તો જમા કરવામાં આવશે. જો મિત્રો તમારે આ હપ્તાની સત્તાવાર રીતે તારીખની જાહેરાતની માહિતી મેળવવી હોય તો તમારે અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી પડશે, જેથી તમને સૌથી પહેલાં 20મા હપ્તાની તારીખની માહિતી મળશે. તો મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવી અને 100% સાચી માહિતી મળતી રહે.